જૂનાગઢના ખલીલપુર રોડ પર ધ્વજવંદન કરતા એક યુવાનને વીજ શોક લાગતા ઘટના સ્થળે જ મોત. આજ પંદર ઓગસ્ટના સવારે સાડા નવ દસ વાગ્યાના અરસામાં ધ્વજવંદન કરતા એક યુવાનને વીજ શોક લાગ્યો હતો. ખલીલપુર રોડ પર પોતાની દુકાનની બહાર વેપારીઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવતું હતું અને તે સમયે જ વૃક્ષમાંથી પસાર થતી એક વીજ લાઇનમાં જે ધ્વજ અડી જતા આ વીજ શોક લાગ્યો હતો. હનીફ સીડા નામના યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પરિવારમાં શોકનો માહોલ. સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, જ્યારે યુવાનના મૃતદેહને હોસ્પિટલ ખસેડાયો છે.
યાકુબ તારમોર સીડા, વીરપુર. મારા કાકાનો છોકરો હનીફભાઈ હસનભાઈ સીડા આજે પંદરમી ઓગસ્ટના દિવસે કૈલાસ ફાર્મ પાસે વેલ્ડિંગની દુકાનમાં કામ કરતો હતો અને તિરંગાનો ઝંડો લહેરાવા ઉપર ચડેલો હતો, તો એ સમયે એને શોર્ટ લાગી ગયું અને એક્સપાયર થઈ ગયા.
જૂનાગઢના ખલીલપુર રોડ પર ધ્વજવંદન કરતા એક યુવાનને વીજ શોક લાગતા ઘટના સ્થળે જ મોત. આજ પંદર ઓગસ્ટના સવારે સાડા નવ દસ વાગ્યાના અરસામાં ધ્વજવંદન કરતા એક યુવાનને વીજ શોક લાગ્યો હતો. ખલીલપુર રોડ પર પોતાની દુકાનની બહાર વેપારીઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવતું હતું અને તે સમયે જ વૃક્ષમાંથી પસાર થતી એક વીજ લાઇનમાં જે ધ્વજ અડી જતા આ વીજ શોક લાગ્યો હતો. હનીફ સીડા નામના યુવાનનું ઘટના સ્થળે જ મોત.